છવ્વીસ હજારમાં તૈયાર થયેલા વિઠ્ઠલનાથજી મંદિરનો સાઠ લાખના ખર્ચે જીર્ણોદ્ધાર કરવામાં આવશે. શહેરની મધ્યમાં માંડવી દરવાજાની પાસે આવેલા ઐતિહાસિક શ્રી વિઠ્ઠલનાથજીના મંદિરનો અગિયાર માર્ચ, સોમવારના રોજ સવારે દસ કલાકે શ્રીમંત મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ અને લાલજી મહારાજ પુષ્પેન્દ્ર પ્રસાદ મહારાજના હસ્તે કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે બસો ચૌદ વર્ષ પહેલાં સંવત અઢારસો છાસઠના વૈશાખ વદ પાંચમે મહારાજા ગોવિંદરાવ ગાયકવાડના ધર્મપત્ની રાણી ગહનાબાઈ ગાયકવાડ દ્વારા ભગવાનના સ્વરૂપોની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. રાણી ગહનીના ગહિનાબાઈ ગાયકવાડે જે તે સમયે રૂપિયા છવ્વીસ હજારના ભગવાનના વિઠ્ઠલનાથજીનું મંદિર બનાવડાયું હતું. મહારાણી ગહિનાબાઈ ગાયકવાડે હવેલી પદ્ધતિથી બનાવેલા વિઠ્ઠલનાથજી મંદિરને બસો ચૌદ વર્ષ બાદ અગિયાર માર્ચના રોજ શિખરબદ્ધ પદ્ધતિથી અંદાજે રૂપિયા સાઠ લાખના ખર્ચે તૈયાર કરવામાં આવશે. મંદિરના જીર્ણોદ્ધારમાં સૌ પ્રથમ ગર્ભગૃહનું નિર્માણ કાર્ય થશે, ત્યારબાદ સભામંડપનું કાર્ય પૂર્ણ થશે. અત્રે નોંધનીય છે કે શ્રી વિઠ્ઠલનાથજીનું મંદિર શ્રીમંત મહારાજા સમરજીત ગાયકવાડના ટ્રસ્ટ અંતર્ગત છે. મંદિરના જીર્ણોદ્ધારનું નૂતન બાંધકામ કરવાની જરૂરિયાત ઊભી થતાં સદર મંદિરની સાથે સ્વામિનારાયણ મંદિરની પણ ઐતિહાસિક સંબંધ હોવાને કારણે સનાતન હિન્દુ ધર્મના આ મંદિરમાં આસ્થાને લઈને વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદીપીઠ સ્થાન દ્વારા આ મંદિરના નવીનીકરણ માટે સહયોગ આપવામાં આવશે. જેથી આ નવીનીકરણ કાર્ય શ્રી દેવસ્થાન ટ્રસ્ટ વડોદરા અને વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદી પીઠાધિપતિ આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજના આશીર્વાદ, આજ્ઞા અને પ્રેરણાથી તથા મહારાજ સમરજીત ગાયકવાડના સંકલ્પથી આયોજન કરવામાં આવ્યું છે. ગર્ભગૃહના નવીનીકરણનું ખાતમુહૂર્ત અગિયાર માર્ચના દિવસે સવારે દસ વાગે કરવામાં આવશે.
અવાજ કવર હશે ને?
આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ
શ્રી વિઠ્ઠલનાથ ભગવાન કી જય.
આજના દિવ્ય પ્રસંગે જેની દિવ્ય ઉપસ્થિતિ હમણાં થોડા ક્ષણો પહેલા જ અહીંયા હતી, એવા ગાયકવાડ કુલભૂષણ એવા સમરજીતસિંહજી મહારાજના દિવ્ય ઉપસ્થિતિ હતી અને એમના દિવ્ય સુંદર અભિનંદનની સાથે આજના પ્રસંગની અંદર ઉપસ્થિત અમારા વાલા સંતો,
આજે ફાગણ સુદ બીજ ને દિવસે મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ તેમજ વડતાલ લક્ષ્મીનારાયણ ગાદીપતિ અજેન્દ્ર પ્રસાદજીના લાલજી મહારાજ પુષ્પેન્દ્ર પ્રસાદજીના હસ્તે વિઠ્ઠલનાથજીના મંદિરના ગર્ભગૃહના નવીન જીર્ણોદ્ધાર માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ શુભ પ્રસંગે વિઠ્ઠલ મંદિરના ભક્તો તેમજ વૈષ્ણવ પરિવાર તેમજ સ્વામિનારાયણ સંપ્રદાયને માનનારા બધા હરિભક્તોની ઉપસ્થિતિમાં આ ઐતિહાસિક ઘડીનું નિર્માણ થયું છે.
શ્રીજીને લાડીલા ધર્મપ્રેમી સત્સંગી સર્વે વાલા સત્સંગી હરિભક્તો અને સર્વ મોક્ષામી જીવાત્મા, દરેકને અમારા હૃદયથી ખૂબ ખૂબ જય સ્વામિનારાયણ, દરેકને ખૂબ ખૂબ જય શ્રી કૃષ્ણ.
એક આનંદની વાત એ છે કે જ્યારે મંદિરનો દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવ્યો હતો ત્યારે પણ ફાગણ સુદ બીજનો દિવસ હતો, જે બસો વર્ષ પૂર્ણ થયા નિમિત્તે થયો હતો.
આજે વડોદરાની આંગણે ભગવાનની પૂર્ણ કૃપાથી આપણા સૌને એ જીવનનો અમૂલ્ય લાભ અમૂલ્ય અવસરે પ્રાપ્ત થયો છે.
અને આજે પણ ફાગણ સુદ બીજ છે કે જ્યારે તેર વર્ષ પછી, એટલે કે બસો તેર વર્ષ પછી, એના પછીના તેર વર્ષે આ જ તિથિના દિવસે મંદિરના ગર્ભગૃહના ખાતમુહૂર્તનું તિથિ આવી છે, તો એક આનંદની વાત છે.
આજથી અનેકો વર્ષ પૂર્વ અહીંયા જેમ ઇતિહાસ આપણે સાંભળ્યો એ પ્રમાણે આ મંદિરનું નિર્માણ એ કરવામાં આવ્યું હશે.
આમાં ઠાકોરજીના જ કંઈક સંકેત છે કે દ્વિશતાબ્દી મહોત્સવ થયા પછી એમને એક નવીન ગર્ભગૃહની આવશ્યકતા લાગી, જે આજે તેર વર્ષ પછી પૂર્ણ થશે.
જે તે સમયે મંદિરના નિર્માણની અંદર ઘણા ભક્તોએ પોતાની યથોચિત સેવા, ભક્તિ, ભાવ દરેક પ્રકાર પોતાનું ભગવાન પ્રત્યેનું જે ભાવ છે એને પ્રગટ અહીંયા ચોક્કસપણે કર્યો હશે.
આ સાથે જેમ વિઠ્ઠલ મંદિરની અંદર જે એક હેરિટેજ લુક છે, આપણું જે ઐતિહાસિક વારસો છે, એને સાચવીને જ નવું મંદિરનું નિર્માણ થશે, ગર્ભગૃહનું નિર્માણ થશે, જેથી કરીને જે મંદિરનું જૂનું વિઝન છે લોકોના ભક્તોના નજરમાં એ યથાવત રહેશે.
પણ આજે આટલા વર્ષો પછી અહીંયા ઉપસ્થિત જે ભક્તો છે, આપણે બધા એ ભાગશાળી જીવો છીએ
આ પ્રસંગે હું આપ સૌ પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રિક મીડિયાનો આભાર માનીશ કે આપ મંદિરે પધાર્યા, લાઈવ કવરેજ બતાવ્યું, જેને લીધે જે ભક્તો મંદિરમાં નથી આવી શક્યા એ લોકોને ઘરે બેઠા ભગવાનના દર્શન કરાયા અને આ ઐતિહાસિક ક્ષણનો લાભ લેવાની તક તમારા લીધે મળી.
કે આટલા વર્ષો પછી જ્યારે આ મંદિરનું એના ગર્ભગૃહનું નવીનીકરણ થવા જઈ રહ્યું છે, એ ઇતિહાસના સાક્ષી થવાનો અવસર તમને અને મને પ્રાપ્ત થયો છે. આપણાની આવનારી પેઢી માટે એક દ્રષ્ટાંતનો અવસર આપણને પ્રાપ્ત થયો.
તો આવો ને આવો સાથ સહકાર આપ આગળ પણ આપતા રહેજો અને આપણા મંદિરની કીર્તિ જે વધી રહી છે એમાં આપનો પણ સાથ સહકાર ઉત્તમ છે, એ માટે હું આપ સૌનો આભાર માનું છું.
શાસ્ત્રોની અંદર ભગવત ભક્તિનો મહિમા એ અનંત પ્રકારે બતાવ્યો છે. શાસ્ત્રના મતે જોઈએ તો ભગવાનનું ભજન, કીર્તન, ભક્તિ આદિનું માધ્યમ એ જીવનને
ધન્યવાદ.